મારું માહીબેન મુકેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમને અહીંયા સેલ્ફ ડિફેન્સ શીખવામાં આવે છે. સેલ્ફ ડિફેન્સ એટલે આત્મરક્ષા. સેલ્ફ ડિફેન્સ અમને અહીંયા રાણી લક્ષ્મીબાઈથી પ્રેરિત થઈને શીખવામાં આવે છે. ત્રણ પંચો: સ્ટ્રેટ પંચ, સાઈડ પંચ અને બ્લોક પંચ. સ્ટ્રેટ પંચ એટલે સીધો પંચ, આપણાથી હાઇટમાં સરખું હોય ત્યારે. સાઈડ પંચ એટલે આજુબાજુનો પંચ, બે વ્યક્તિ બંને બાજુથી હુમલો કરે ત્યારે. બ્લોક પંચમાં બે પ્રકાર હોય છે, આપણાથી હાઇટમાં સરખું હોય ત્યારે ને આપણાથી હાઇટમાં નીચું હોય ત્યારે. નવ ડિફેન્સ છે: One hand defence, two hand defence, hair defence, chest defence, behind defence, hair defence, neck defence, one hand neck defence, two hand neck.